17,998 રિટેલ આઉટલેટ્સમાં શરૂ કરવામાં આવી હતી, જેમાં ગ્રાહકો માટે બમ્પર ઇનામો અને વ્યક્તિગત આરો સ્તરના ઇનામોનો સમાવેશ થાય છે. આ યોજનામાં બમ્પર ઇનામોમાં 20 કાર અને 74 બાઇકનો સમાવેશ કરવામાં આવ્યો હતો. યોજનાના વિજેતાઓની દેશભરમાં જાહેરાત કરવામાં આવી હતી, જેમાં મેગા પ્રાઇઝ વિજેતાની પસંદગી surat વિભાગીય કાર્યાલય, સોશિયો સર્કલ ખાતે સર્વોદય પેટ્રોલિયમ પેટ્રોલ પંપ ખાતે કરવામાં આવી, જેમાં ભાગ્યશાળી વિજેતા નિલેશ રાણાને મેગા પ્રાઇઝ મારુતિ સુઝુકી ડિઝાયર અને વિજેતા જ્યોત્સનાબેનને મેગા પ્રાઇઝ હીરો HF deluxe એનાયત કરવામાં આવી. આ પ્રસંગે એક્ઝિક્યુટિવ ડિરેક્ટર અને સ્ટેટ હેડે વિજેતાઓને અભિનંદન પાઠવ્યા અને ગ્રાહકોને ઇન્ડિયન ઓઇલ પર સતત વિશ્વાસ રાખવા બદલ આભાર વ્યક્ત કર્યો.
ઓકે.
આપનું નામ?
નમસ્તે, મારું નામ નિલેશ કિશોર રાણા છે અને હું ઇન્ડિયન ઓઇલનો પેટ્રોલ પંપનો રેગ્યુલર કસ્ટમર છું અને અહીંયાની પેટ્રોલ અને ડીઝલની સારી ક્વોલિટી આવે છે.
જી, આજે આપણું જે ડ્રોમાં
ને લકી ડ્રોમાં મારી કાર નીકળી છે, એનો ખૂબ પેટ્રોલ ઇન્ડિયામાં હું ખૂબ ખૂબ આભારી છું.
કેટલા સમય ત્યાં પેટ્રોલ પુરાવો છો ને ક્યારે આ કાર
10-15 વર્ષથી અહીંયા પેટ્રોલ પુરાવું છું અને ખાસો સમય થયો છે.
ક્યારે લકી ડ્રો ક્યારે કૂપન લીધું હતું, ક્યારે કાર તમને ધ્યાન થઈ?
આગલી ન્યૂ યરમાં કૂપન લીધું હતું.
કાર મળી ત્યારે?
આજે જે ઇન્ડિયન ઓઇલ દ્વારા જે આપણે કાર લાગી છે, શું કહેશો?
ઇન્ડિયન ઓઇલ કાર લાગી છે એમાં મને ખુશીનો કોઈ પાર નથી. મારા ફેમિલી મેમ્બર પહેલાં વિશ્વાસ ના રહ્યો, પછીથી સરનો ફોન આવ્યો, પરશુરામ સરનો, પછીથી એમને જાણ કરી અને રૂબરૂ મળ્યો ત્યારે જાણ મળી કે ખરેખર મારું ઇનામમાં કાર લાગી છે.
એક આખી મૂડી લાગી જાય છે એક કાર ખરીદવા, લોન ભરવા. આ તમને કોઈ પૈસા ભરવા પડ્યા છે, કઈ રીતે?
ના, પૈસા મારે કોઈ ભરવા પડ્યા નથી અને મારું કાર લેવાનું મોટું સપનું સાકાર કર્યું છે, એટલે ઇન્ડિયન ઓઇલનો મેં ખૂબ ખૂબ આભારી છું.